વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કે જય, ભારત માતા કે જય. હમ હમારા હક માંગતે નહીં કિસી. દરેક લોકો સુરતથી જ આવ્યા છે અને અમારો મુખ્ય મુદ્દો છે TET TAT pass જે પણ શિક્ષકો છે, ઉમેદવારો છે, એની જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે. ખાસ કરીને ગુજરાતમાં આજે તાત્કાલિક ધોરણે ટેટ અને ટાટની પરીક્ષા લેવામાં આવી, ટાટની પરીક્ષાની પેટર્ન બદલાવવામાં આવી અને પેટર્ન બદલાયું, અમે સમજ્યા ઓકે, વાંધો નહીં, મેન્સ પ્રિલિમ્સ લેવામાં આવી, મેન્સ લેવામાં આવી, પાસ થયા. પણ જ્યારે પરીક્ષાનું નોટિફિકેશન આવેલું ત્યારે કોઈ એવો ઉલ્લેખ નહોતો કે તમારે 11 મહિનાના કરાર ઉપર જવું પડશે, જ્ઞાન સહાયક યોજના આવશે, એમાં તમને ગમે ત્યારે છૂટા કરી નાખવામાં આવશે, પગારમાં ભેદભાવ કરવામાં આવશે. આ તો સરકાર જ ભેદભાવ ઊભો કરે છે. એક બાજુ કાયમી શિક્ષકને પગાર ફૂલ આપે છે, કાયમીના બધા હક આપે છે, અને એ જ જગ્યાએ એ જ વ્યક્તિની જગ્યાએ બીજો વ્યક્તિ જ્યાં નોકરી કરે છે, આ જ પરીક્ષા પાસ કરેલો વ્યક્તિ, તો એને પગાર ઓછો આપવામાં આવે છે, ગમે ત્યારે છૂટા કરી દેવામાં આવે છે. તો આમાં ઉમેદવારોનું ભવિષ્ય શું? ચલો, ઉમેદવારોનું ભવિષ્ય તો સમજ્યા, બાળકોનું ભવિષ્ય શું? આજે જ્ઞાન સહાયક તરીકે કોઈ વ્યક્તિ છે, કાલે નહીં હોય તો બાળકોના ભવિષ્યનું શું? અને ગુજરાતમાં 78,000 કરતાં પણ વધુ ઉમેદવારો છે જેને TET TAT pass કર્યું છે, જે MA, BA, PTC, BEd, TET, TAT આટલી બધી ડિગ્રીઓ અને પરીક્ષા પાસ થયા પછી પણ એને 11 મહિનાના કરાર આધારિત નોકરી કરવાની. હું તો ગણું છું આ એક ગુલામી પ્રથા છે.
અમારી એક જ ડિમાન્ડ છે કે જ્ઞાન સહાયક પ્રથા રદ કરી અને કાયમી શિક્ષકની ભરતી થાય. એનઈપી 2020માં જ્ઞાન સહાયકનો કોઈ ઉલ્લેખ જ નથી, તો જ્ઞાન સહાયક લાવ્યા ક્યારે? અમને કાયમી શિક્ષક જોઈએ. અમે TET TAT pass થઈ છે, અમે પણ જોઈન કરી તો અમે શા માટે 11 મહિનાની ભરતી આપો છો? અમારે કાયમી શિક્ષક જ જોઈએ, અમારે જ્ઞાન સહાયકમાં જરૂર નથી, કાયમી શિક્ષક એક જ અમારી માંગ છે. આમાં પણ કોઈ ભાષાને લઈને? બધા જ મીડિયમમાં કાયમી શિક્ષક જોઈએ. જ્ઞાન સહાયક આવશે, 11 મહિના પછી છૂટો થઈ જશે, બીજો જ્ઞાન સહાયક આવશે. હવે વિદ્યાર્થીને એની મેથડ કેમ સમજાશે? 11 11 મહિને શિક્ષક બદલશે તો પણ વિદ્યાર્થીની મેથડ સમજાશે? હજી વિદ્યાર્થીની મેથડ સમજાઈ હશે ત્યાં શિક્ષક બદલાઈ જશે. તો આમાં વિદ્યાર્થીનું પણ ભવિષ્ય જોખમમાં છે. એક જ શિક્ષક એને ભણાવશે તો વિદ્યાર્થીને કંઈક સમજાશે. એટલે અમારી એક જ માંગ છે કે કાયમી શિક્ષકની ભરતી કરે. એનઈપીમાં પણ ક્યાંય ઉલ્લેખ છે નહીં જ્ઞાન સહાયકનો, તો જ્ઞાન સહાયક પ્રથા લાવ્યા ક્યાંથી સાહેબ?
શાળા માંગે કાયમી શિક્ષક, શિક્ષકો માંગે કાયમી શિક્ષક, ગુજરાત માંગે કાયમી શિક્ષક. શોષણ પ્રથા બંધ કરો, શોષણ પ્રથા બંધ કરો, અન્યાય પ્રથા બંધ કરો. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે. વંદે માતરમ, વંદે માતરમ. ભારત.
ભારત માતા કે જય! ભારત માતા કે વંદે માતરમ, વંદે માતરમ. અન્યાય પ્રથા બંધ કરો, શોષણ પ્રથા બંધ કરો, કાયમી શિક્ષકોની ભરતી કરો, કાયમી શિક્ષકોની ભરતી કરો. ગુજરાત માંગે કાયમી શિક્ષક, સુરત માંગે કાયમી શિક્ષક, ગામે ગામ માંગે કાયમી શિક્ષક, શાળા માંગે કાયમી શિક્ષક, બાળકો માંગે કાયમી શિક્ષક, ગુજરાત માંગે કાયમી શિક્ષક, ગુજરાત માંગે કાયમી શિક્ષક. અન્યાય પ્રથા બંધ કરો, અન્યાય પ્રથા બંધ કરો. ભારત માતા કે જય.